સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પચીસમી ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર છે શનિવાર. પંચાંગ કહે છે કારતક મહિનો ચાલી રહ્યો છે અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. અનુરાધા નક્ષત્ર અને શોભન યોગ છે. વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે નવ ને વીસ મિનિટથી દસ અને પિસ્તાલીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે એક અને છત્રીસ મિનિટથી ત્રણ અને એક મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. આ અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય અને સાથે સાથે શુભ યાત્રા પણ ન થાય. કોઈ શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે વાલા મિત્રો તમારે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં અભિજીત મુહૂર્તનો સમય છે અગિયાર અને અડતાલીસ મિનિટથી બાર અને ચોત્રીસ મિનિટનો. આ સમયની અંદર તમારે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવી હિતાવહ છે. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબ જળ નાખી દેવાનું છે અને એ ગુલાબ જળ મિક્સ કરેલું પાણી તેનાથી જ નાહવાનું છે. તેમાં તમે ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. વાલા મિત્રો, સ્નાન થઈ જાય, તમે વસ્ત્રો બધા પહેરી લો, ત્યાર પછી તમારા ડાબા અને પગના જમણા ડાબા અને જમણા પગના અંગૂઠાના તળિયે નીચે તમારે સરસિયાના તેલનું તિલક કરવાનું છે. આટલું કાર્ય જ્યારે થઈ જાય ત્યાર પછી તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે અને સફેદ આંકડાના પાનનો હાર લઈને જવાનું છે. સફેદ આંકડાના તેર પાન લેવાના છે. કેટલા? તેર. તેર પાનનો હાર બનાવવાનો અને તે તેર પાનનો હાર શ્રી હનુમાનજી દાદાના ગળામાં પહેરાવવાનો છે, અથવા તેર પાન લઈ અને હનુમાનજી દાદાના ચરણોની અંદર એ તેરે તેર પાન મૂકી દેશો તો પણ ચાલશે. વાલા મિત્રો, ત્યાં ઉભા રહી હનુમાનજી દાદા સામે એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ કરવાનું અને એક હનુમાન ચાલીસા અને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે.
વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. આ ઉપાય થઈ જાય એ સાથે બીજું, જેનો પચીસમી ઓક્ટોબર બે હજાર પચીસ અને શનિવારના દિવસે જન્મદિવસ છે, જેની વર્ષગાંઠ છે, જેની બર્થડે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મ જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સવારે સ્નાન કરવાનો, મેં કહ્યું તે પ્રમાણે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે અને ત્યાર પછી સાયંકાળે તમારે હનુમાનજી દાદાના મંદિરે બુંદીના લાડુ લઈને જવાનું છે. ભગવાનને બુંદીના લાડુ શ્રી હનુમાનજી દાદાને ધરાવવાના છે અને ત્યાર પછી દર્શનાર્થીઓને અને તમારા પરિવારના સ્વજનોને તમારે પ્રસાદના રૂપમાં એ લાડુ વેચવાના છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ પતિ પત્નીએ સવારે સ્નાન કરી પોતાના વડીલો હોય, માતા હોય, પિતા હોય, તેમના ચરણ સ્પર્શ કરવાના, સાથે સાથે કોઈ પણ પ્રકારનું તળેલું ફરસાણ ગરીબોને વેચવાનું છે, જરૂરિયાતમંદ વ્યક્તિઓને આપવાનું છે અને સાથે સાથે પરિવાર સાથે પણ ફરસાણ તમારે ખાવાનું છે. બીજી એક ખાસ વાત, તમારી માતા હોય તે માતાને ભેટ સ્વરૂપે વસ્ત્રનું દાન કરવાનું છે. વાલા મિત્રો, જો માતા ન હોય તો કોઈ પણ વૃદ્ધ મહિલા જરૂરિયાતમંદ હોય તો એને તમે જો વસ્ત્રનું દાન કરશો, આખું વર્ષ તમારું ભગવાનની કૃપાથી બહુ સુંદર રીતે, નિરોગી રીતે અને આનંદ સહિત પસાર થશે. તો મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને સાથે સાથે યુટ્યુબ પર પણ હોય છે. કદાચ આ વિડીયો તમારાથી જોવાનો રહી જાય તો Dushyant pathak મારી ચેનલનું નામ છે, તમે Dushyant pathak નામને સર્ચ કરજો, તમને વિડીયો જોવા મળી જશે. તમે ઉપાય કરજો. આ ઉપાય કરવાથી ચોવીસ કલાકમાં પરિણામ તમને નહીં મળે, પણ નિત્ય અને રોજ મારો આ વિડીયો મુકાતો હોય છે. તમે સતત જ્યારે ઉપાય કરશો ત્યારે એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને ત્યાર પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન આ બધું દૂર થશે. વાલા મિત્રો, ખાલી એક પ્રાર્થના, મારા વિડીયોને બને એટલો વધારે ને વધારે શેર કરો અને એટલા માટે કે તમે જ્યારે આ મારા વિડીયોને શેર કરશો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો જો પહોંચી જશે, એ જરૂરિયાતમંદ વ્યક્તિ જેના જીવનમાં દુઃખ, પીડા અને ચિંતા, ટેન્શન છે, તેવો વ્યક્તિ મારો ઉપાય કરશે, મારા કહેવા મુજબ સતત ઉપાય કરશે તો એના ગ્રહો બેલેન્સ થશે અને એના જીવનમાંથી દુઃખ, પીડા અને ચિંતા દૂર થશે. એનો શ્રેય, એનું પુણ્ય મને અને તમને મળશે. બસ આ જ મારી ઈચ્છા છે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.